સાઈકોલોજિકલ થ્રિલર ફિલ્મ ભ્રમની સ્ટારકાસ્ટ વડોદરાની મહેમાન બની હતી. તેણીએ ફિલ્મ વિશે રસપ્રદ વાતો જણાવી હતી. મર્ડર મિસ્ટ્રી દર્શાવતી સાયકોલોજીકલ અને સસ્પેન્સ થ્રિલર ફિલ્મ ભ્રમ ત્રેવીસમી મે બે હજાર પચીસથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ રહી છે. હું ઇકબાલ ફિલ્મના મેકર્સ દ્વારા ભ્રમ ફિલ્મ રજૂ કરવામાં આવી છે, જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના જાણીતા ડાયરેક્ટર પલ્લવ પરીખ દ્વારા નિર્દેશિત તથા લેખિત છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના ઇતિહાસમાં આ ફિલ્મ એક ગેમ ચેન્જર સાબિત થશે તો નક્કી છે. આ સાયકોલોજીકલ થ્રિલર ફિલ્મની સ્ટારકાસ્ટ મિત્ર ગઢવી, સોનાલી લેલે દેસાઈ, અભિનય બેંકર અને નિશ્મા સોની વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે મજાની વાતો શેર કરી હતી. ગુજરાતી સિનેમામાં આ પ્રકારની થ્રિલર ફિલ્મ હજી સુધી આવી નથી, પરંતુ આ ફિલ્મ એક બેન્ચમાર્ક સેટ કરશે. હું ઇકબાલ ફિલ્મના નિર્માતા સિટી શોર ટીવી દ્વારા જ આ ફિલ્મ પ્રોડ્યુસ કરાઈ છે. ફિલ્મનું તાજેતરમાં જ લોન્ચ કરાયેલ ટાઇટલમાં સોંગ તારી હકીકત દર્શકોને ખૂબ જ પસંદ પડી રહ્યું છે. મૂળ વડોદરાની વર્સેટાઇલ અભિનેત્રી સોનાલી લેલે દેસાઈ જણાવે છે કે આ ફિલ્મમાં માયાનું પાત્ર નિભાવવું ખૂબ જ વિશેષ અનુભવ રહ્યો છે. એક એવી સ્ત્રી જે ડિમેન્શિયા જેવી બીમારીથી ઝૂંઝે છે અને છતાંય પોતાનું સત્ય શોધવા લડે છે, એવું પાત્ર ભજવવું એ લાગણીસભર અને ચેલેન્જિંગ હતું. આ ફિલ્મ દર્શકોને એક અલગ જ રીતે સ્પર્શશે.
હેલો, હું છું નિશ્મા સોની. અ, ભ્રમ એક dementia murder mystery suspense thriller Gujarati picture છે, જે ત્રેવીસ મેના રોજ રિલીઝ થઈ રહી છે. આ ફિલ્મમાં હું શ્રદ્ધાનું કેરેક્ટર પ્લે કરું છું. શ્રદ્ધા માયાની દીકરી છે, ચૌદ વર્ષની. એની મમ્મીને ડિમેન્શિયા છે અને એ એની મમ્મી માટે એક સ્ટ્રોંગ પિલર છે, જે એને ડે ટુ ડે લાઈફમાં હેલ્પ કરે છે. અને એ જેટલી ઇનોસન્ટ છે એટલી જ એ મેચ્યોર પણ છે, કેમ કે એની નાની ઉંમરે રિસ્પોન્સિબિલિટીઝ લેવામાં આવી છે. આ એક ફેમિલીની વાર્તા છે. ફેમિલીમાં એક ઘટના ઘટે છે અને એની ઉપર આખી એક સસ્પેન્સ થ્રિલર ફિલ્મ છે. એટલે ત્રેવીસમીના રોજ, ત્રેવીસમી મે એ આ ફિલ્મ રિલીઝ થઈ રહી છે ગુજરાતમાં, મુંબઈમાં. પ્લીઝ જોવા જજો. Thank you.
નામ છે સોનાલી લેલે દેસાઈ. ભ્રમ આ જે ફિલ્મ છે એમાં હું માયાનું કેરેક્ટર પ્લે કરું છું. માયા જે છે એક ડિમેન્શિયા પેશન્ટ છે, યાદ નથી રહેતું એને કશું પણ, એની સ્થિતિ છે. અને એનું જે યુનિવર્સ છે, એની જે દુનિયા છે, એ બહુ બે એક્સ્ટ્રીમ્સમાં રહે છે. એક જ્યારે એને બધું જ યાદ આવે છે અને જીવન બહુ સુખી અને હેપી છે, અને એક બીજી જ મિનિટે એ બધું જ ભૂલી જાય અને આખી એની લાઈફ આમ you know ઉથલ પુથલ થઈ જાય, એ ટાઈપનું છે. એના જે વર્લ્ડ છે એમાં બે જ લોકો છે જેના પર એ ટ્રસ્ટ કરે છે. એક છે એમનો કેરટેકર મેહુલ અને બીજી છે એની દીકરી શ્રદ્ધા. તો એ બેના હેલ્પથી એ એની આખી લાઈફ અને આખું એનું જીવન રિવોલ્વ થાય છે.
નમસ્કાર, મારું નામ છે મિત્ર ગઢવી અને હમણાં અમે વડોદરામાં છીએ અને અમારી ફિલ્મ જે ત્રેવીસમી તારીખે શુક્રવારે રિલીઝ થાય છે, જેનું નામ છે ભ્રમ, અ, એના વિશે તમને બધાને અપીલ કરવા આવ્યા છીએ કે પ્લીઝ અમારી ફિલ્મ જોવા જજો, તમને ખૂબ મજા આવશે. એક અલગ પ્રકારની થ્રિલર મર્ડર મિસ્ટ્રી ફિલ્મ છે અને એટલો વિશ્વાસ આપું છું કે તમે આવી ફિલ્મ ગુજરાતીમાં આજ પહેલાં નહીં જોઈ હોય. અ, ખૂબ મજા આવશે. હું એમાં મેહુલનું કેરેક્ટર કરું છું, જે એક આ ફેમિલીનો કેરટેકર છે અને એક એવી પરિસ્થિતિમાં મુકાઈ જાય છે આ ફેમિલી કે જ્યારે એ પરિસ્થિતિમાં તમે હો, તમે શું કરો એ વિચારવા પર તમને મજબૂર કરશે. સાથે સાથે આપણી આજુબાજુ થતી એક એવી ઘટનાની ફિલ્મ વાત કરશે જે જાણવી તમારા માટે ખૂબ જરૂરી છે અને વિશ્વાસ છે કે તમને ફિલ્મ ખૂબ ગમશે. ત્રેવીસમી તારીખે શુક્રવારે ફિલ્મ રિલીઝ થાય છે.
અત્યાર સુધી સર આપણે કોમેડી ફિલ્મો બનાવી છે, એમાં કઈ રીતે આ એટલે કઈ રીતેનો વિચાર આવ્યો કે
એઝ એન એક્ટર મને હંમેશાથી એવી ઈચ્છા હોય છે કે હું કંઈક અલગ અલગ પીરસ કરું અને કોમેડીમાં લોકોએ ખૂબ પ્રેમ આપ્યો છે મને, અને એવી આશા રાખું છું કે આ વખતે જ્યારે કંઈક અલગ કરવાની કોશિશ કરી રહ્યા છે ત્યારે પણ એટલો જ પ્રેમ આપશે. વિશ્વાસ પણ છે, કારણ કે અમારું જે ટ્રેલર છે અને સોંગ છે એને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો જ છે. સો ત્રેવીસમી શુક્રવારે આગળ ખબર પડશે કે અ, જનતા માઈ બાપ છે એ શું નિર્ણય આપે છે.
કોઈ સીન એવો યાદ રહી ગયો હોય?
અ, ઘણા બધા એવા સીન્સ ફિલ્મમાં અમે લોકોએ કર્યા છે, પણ અ, અમારો એક ફિલ્મમાં સીન છે અ, જેમાં હું, નિશ્મા અને અભિનયભાઈ છીએ અને એ બહુ જ એક્શન સિક્વન્સવાળો, અ, બહુ હેવી સ્ટેમિના માંગી લે એવો એક સીન છે ફિલ્મમાં. અને I think તમે જ્યારે ફિલ્મના સેકન્ડ હાફમાં એ સીન જોશો ત્યારે તમને ખબર પડશે હું શેની વાત કરું છું. એ લગભગ છ સાત કલાક કોન્સ્ટન્ટ અમે લોકોએ શૂટ કર્યો હતો અને ઇમોશનલી બી એટલો એ થકાવનારો અને શારીરિક રીતે પણ બહુ થાક લાગે એવો સીન હતો. પણ એ one of the best days on shoot ગયો છે, કારણ કે જ્યારે અમે સીન જોયો અને ડબ કર્યો ત્યારે ખબર પડી કે એ મહેનત સફળ રહી.
Thank you sir.
Thank you so much.